મોડાસા શહેરમાં ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો અને સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે મોડાસા નગરપાલિકા વિસ્તારમાં આવેલ કડિયાવાડા ઢાલગરવાડા તરફ જતા રસ્તા પર કેટલાય વર્ષોથી પાણી ભરાવવાની સમસ્યા સામે આવી રહી છે. આ રસ્તા પર હોસ્પિટલો, દુકાનો અને રહેણાંક વિસ્તાર હોવાથી રસ્તા પર વાહન ચાલકો, દર્દીઓ અને રહીશોને દર વર્ષે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે રસ્તા પર પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને નગરપાલિકાને દર વર્ષે રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી થતી ન હોવાની સ્થાનિકોએ જણાવ્યું હતું. મોડાસાના રાધાબેન હોસ્પિટલ તરફ જતા કડિયાવાડા માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાતા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠે મુલાકાત લીધી લીધી હતી અને સ્થાનિકોએ પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી નગરપાલિકા પ્રમુખ પાસે રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ ઋષિકેશ કુમાર ગૌરીશંકર પંડ્યા છે. કડિયાવાડ રોડ પર મારી દુકાન આવેલી છે. છેલ્લા ત્રીસ વર્ષથી દુકાન આવેલી છે અને અહીંયા ગાડી પાણીનો નિકાલ કોઈ છે નહીં અને દર વર્ષે પાણી ભરાય છે. નગરપાલિકાએ ગટર લાઈન કરી છે, પાણી ક્યાં જાય છે, શું છે, એની કોઈ નિકાલ કોઈને બી ખબર નથી. કેટલી હોસ્પિટલો અહીં આવેલી છે છતાં કોઈ વ્યવસ્થા પાણીની થતી નથી. કેટલાય વર્ષોથી પાણીનો નિકાલ થતો નથી. ગટર લાઈન કેટલી વખત ખોદાય છે, કેટલી વખત રિપેર થાય છે, પણ પાણીનો નિકાલ થતો નથી. પાણી ક્યાં જાય છે એ ખબર પડતી નથી, જતું જ નથી. અને અહીંયા ગાડી કેટલી હોસ્પિટલ આવેલી છે અને અહીંયા ગાડી રોગચાળો બી ફાટી નીકળવાની શક્યતા છે, છતાં નગરપાલિકા કોઈ વ્યવસ્થા આની કરતી નથી. છેલ્લા ત્રીસ વર્ષથી આના જ પોઝિશન છે, કોઈ ફેરફાર થતો નથી. દર વર્ષે કેટલી રજૂઆતો કરવા છતાં, પ્રમુખો કેટલાય બદલાયા છતાં કોઈ પ્રમુખે આની કોઈ નિરાકરણ કર્યું નથી.
હા, હું ડોક્ટર મુકેશ પટેલ બોલું છું. કડિયાવાડા રોડ પર છેલ્લા સત્તર વર્ષથી અહીંયા પ્રેક્ટિસ કરું છું. અહીંયા મારું દવાખાના આવેલું છે. કડિયાવાડા રોડ અ, માં ગટર લાઈન I think બે વખત થઈ છે. ઘણા બધા પ્રમુખ બદલાયા. કોઈની પ્રત્યે દ્વેષ ભાવ નથી, પણ જે પ્રોપરલી મેનેજમેન્ટ થવું જોઈએ એ પ્રોપરલી થતું નથી. રોડની હાલત એ ખસ્તા છે, પાણીનો કોઈ નિકાલ નથી થતો. બે બે વખત સુધી ગટરો બની છે, પણ અ, ભગવાન જાણે ગટરનું વ્યવસ્થા શું છે ખબર નથી પડી. પણ આજે આ જ પરિસ્થિતિ છે જે આપ દેખી શકો છો, એ જ પરિસ્થિતિમાં અમારે રહેવું પડે છે. અહીંયા દર્દીઓ આવે છે, આ લાઈનમાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે, ઘણા બધાને તકલીફો પડે છે. તો એનું નિરાકરણ સત્વરે આવે એવી મારી અ, નગરપાલિકાને અનુરોધ છે.
સાહેબ, કેટલી વખત રજૂઆત કરવામાં આવી, શું?
રજૂઆત તો હવે રજૂઆત કરતા બી અહીંયા છેલ્લા દસ વર્ષથી આ જ પરિસ્થિતિ થાય છે. ચાર ઇંચ, ત્રણ ઇંચથી વધારે વરસાદ આવે તો આ પરિસ્થિતિ દર વખતે નિ- નિમણૂક થાય છે. તો એનું પ્રોપરલી નિરાકરણ થાય એવું બધાએ સહયોગથી કરવાનું છે અને અ, નગરપાલિકાએ અમને જે મદદની અ- અમારી અપેક્ષાઓ રાખતી હોય એ અમે સહકારી છીએ, પણ પ્રોપરલી નિરાકરણ થાય એવું અમારી આશા છે નગરપાલિકા જોડે.